તમે યુટ્યુબ ઉપર સર્ચ કરી દો એવો કોઈ યુટ્યુબર નહીં હોય કે અત્યાર સુધીમાં બે પિન ભેગા આવ્યા હોય. ફર્સ્ટ ટાઈમ જો બે પિન ભેગા આવ્યા, મેં જોયું. અત્યારે આપને આશા જ નથી કે આ પિન આવશે, કારણ કે મેં મૂકી દીધું હતું. એનું કારણ કે ડોલર બનતા પણ પાછા વીડિયો જોવા માટે મિત્રો તૈયાર થઈ જાજો. આ બધા તમારા બધાના સપોર્ટથી થયું છે. એકના વગરના બબે પિન આવ્યા. કા ફ્રેન્ડ્સ?
હા.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. હું છું Shailesh, તમે જોઈ રહ્યા છો Shailesh Gohel vlog. ફાઇનલી મિત્રો ગુગલ પીન આવી ગયો છે. આપને તો આશા હતી નહીં કે આ પિન આવશે. આપને એકના વગરના બબે પિન આવ્યા. કા ફ્રેન્ડ્સ?
હા.
તમે યુટ્યુબ ઉપર સર્ચ કરી દો એવો કોઈ યુટ્યુબર નહીં હોય કે અત્યાર સુધીમાં બે પિન ભેગા આવ્યા હોય. ફર્સ્ટ ટાઈમ જો બે પિન ભેગા આવ્યા, મેં જોયું. અત્યાર સુધી મેં સર્ચ કરીને જોતો હતો કે ગૂગલ તરફથી બે પિન કેમ મને આવ્યા, પણ એકે વિડીયો મને મળ્યો નહીં. આપણે બે પિન આવ્યાનો સબૂત જો આ તમને એડ્રેસ ના એડ્રેસ જો બે બે આપણા જ નામના પિન આવેલા છે. આપણા જ મારા જ નામ ઉપરથી બે પિન આવેલા છે અને બે બે પિન મેં મિત્રો જનરેટ કરી દીધા છે. મારી બે જીમેલ આઈડી છે, જેમાંથી મેં બે બેમાં લોગિન કરેલું હતું. આ Google Adsense એકાઉન્ટ એ બે બેમાં મેં આ બે બે પિન નાખી દીધા છે અને અત્યારે આપણું થઈ ગયું છે. આપણે આશા જ નથી કે આ પિન આવશે, કારણ કે મેં મૂકી દીધું હતું. એનું કારણ કે ડોલર બનતા પણ થોડા થોડા ડોલર બનતા ને પછી મારે મારું કામ જોવાનું હોય ને પછી વિડીયાનું બધું ભેગું નતું થતું, હું આ મૂકી દે તો છ સાત મહિનાથી વિડીયો નથી બનાવ્યો તોય આ સારું કહેવાય કે ગૂગલ પીન આવી ગયા આપણે ને બેંક એકાઉન્ટ એ જોઈન્ટ કરી દીધું આપણે. હવે આપણે વિડીયા પાછા ચાલુ કરી દે. હું જોઈ લ્યો, આ આપણા પિન નંબર છે. હવે કદાચ તમે આમાં લઈ લ્યો તો એ કાંઈ કામ નથી, કારણ કે અમે એપ્લાય આમાં કરી દીધું છે. જે આપણે વેરિફિકેશન કરવાનું હોય ને એ વેરિફિકેશન કરી દીધું છે. એટલે હવે તમે કદાચ આ લઈને નાખો તો એ કાંઈ કામનું નથી. તો ઘણા ન બતાવે, આપણે બતાવી દઈ. જોઈ લ્યો, આ બે બે અમે વેરિફિકેશન કરી લીધું છે, એટલે કાંઈ ટેન્શન નથી. હવે ફાઇનલી આપણે પેમેન્ટ આવશે મિત્રો. ઘણા લોકો કોશિશ કરતા હોય પણ એ બિચારાઓને ન આવે. આ ગૂગલ પે ત્યાં સુધી પૂગી નથી શકતા. ને આપણે આટલી મહેનત તો આપણે પહેલાં કઈ રીતે, પણ છ સાત મહિનાથી મહેનત મૂકી દીધી તો બી આ આવ્યો, સારું કહેવાય. મને ફોન આવ્યો તો હું ગુજરીમાં હતો, સવારે કટલેરી વેચતો હતો. સોમવાર હતો આજે, સોમવારીમાં અમારા રાણાઓમાં ને અમારે અહીંયા ટપાલી ખાનભાઈનો મને ફોન આવ્યો કે શૈલેષભાઈ તમારો ગૂગલ પિન આવી ગયો છે. ને મને ખરેખર આમ ખુશી થઈ કે ના, મને નકર આ મેં મંગાવ્યું હતું, મને એમ હતું આવશે કે નહીં, આ મનમાં એક સંકોચ હતો. આ મિત્રો ફાઇનલી આવી ગયું ને હવે આપણું પેમેન્ટ આવશે ને જેવું આપણું પેમેન્ટ આવશે એવો વિડીયો હું બનાવી, કેટલું આવે એ હું કહી દઈ, જેટલું પેમેન્ટ આવશે એટલું. નકર મને આશા જ નથી, પણ હવે આપણે બેંક એકાઉન્ટ જોઈન્ટ થઈ ગયું છે. અત્યાર સુધી મસ્ત હતો એ કરી લીધું, બધું કરી લીધું. ને પાછા વીડિયો જોવા માટે મિત્રો તૈયાર થઈ જાજો. આ બધા તમારા બધાના સપોર્ટથી થયું છે. આપણે વ્યૂ હારામાં હારા આવે છે તો બી મેં મૂકી દીધું હતું, કારણ કે બધું મારે જોવાનું હોય. અને એક આપણે નવા મહેમાન પણ આવ્યા, પ્રિન્સનો ભાઈ આવી ગયો તીર્થ ગોહેલ. કા પ્રિન્સ?
હા.
જે ત્રણ મહિનાનો થયો, હું વિડીયોમાં બતાવી તમને, જોઈ લેજો. મિત્રો આ નવું મહેમાન છે અમારા ઘરનું, જો ત્રણ મહિનાનો થયો છે. આનું નામ છે તીર્થ ગોહેલ. જો ત્રણ મહિનાનો થયો, તીર્થ ગોહેલ આનું નામ રાખ્યું છે. એક છોકરો આપણે હતો પ્રિન્સ, ને એક આ બીજો છે, આનું નામ છે તીર્થ. અને હવે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવશે. મને તો આશા નથી કે આવશે, પણ તમારા બધાનો સપોર્ટ સારો છે, જેના કારણે મારે ગૂગલનો પિન આવી ગયો. હવે આપણા રેગ્યુલર તમને વિડીયો જોવા મળશે. ઘણા લોકો કોશિશ કરતા હોય આ ગૂગલ પિન હાટું, પણ ઘણા લોકોને આવતા નથી. ને આપણે સાત મહિનાથી વિડીયો બંધ કરી દીધા હતા, તોય તમારા બધાની મહેરબાની, માતાજીની દયાથી Google Adsense pin આવી ગયો. બેંક એકાઉન્ટ જોઈન્ટ કરી દીધું કે આપણે આપણે ને પિન આવી ગયું.
હા.
જો પેલું પેમેન્ટ આવશે તો વિડીયો આપણે બનાવીશું. ટ્રાયપેડ આપણે લીધું, અત્યારે જો આ વિડીયો બને છે એ ટ્રાયપેડ ઉપર મોબાઈલ સેટ કરેલો છે, એ લીધું છે. પછી આ માઇક અટાણે તમે અવાજ સાંભળો છો એ માઇક લીધા છે સાડા ચારસો રૂપિયાના ઓફલાઈન દુકાનોમાંથી કે નાઇન. આ મેં સોટાડ્યું ને પ્રિન્સે સોટાડ્યું. આવે ને પ્રિન્સ સારો અવાજ એનો,
હા.
અવાજ એનો કહેજો માઇકનો કેવો છે, સાડા ચારસો રૂપિયાનો. ને આ પિન આપણે આવી ગયા છે, એટલે હવે તમને આપણા વિડીયો જોવા પાછા મળી જશે. જુનાગઢ હોલસેલરના વિડીયો જોવા મળશે, બીજા ઘણા બધા જોવા કપડાના હોલસેલરના, કટલીના હોલસેલરના, પાકીટ, પર્સ, બેલ્ટ, પટ્ટા, ધાતુના જાજા બધા હોલસેલરના હવે તમને વિડીયો જોવા મળી જશે. ફાઇનલી આપણે પણ ગૂગલમાંથી કંઈક બે પૈસા કમાવું, જેવું આપણે પહેલું પેમેન્ટ આવે એવો વિડીયો બનાવી ને હવે આપણે વિડીયો તમને ભલે અઠવાડિયામાં ત્રણ આવે, પણ વિડીયો પાછા આપણે સ્ટેપ બાય સ્ટેપ બનાવતા રહેવું. અને હમણાં છ સાત મહિનાથી આપણું ચેનલ બંધ હતું, મારું ચેનલ ડીમોનોટાઈઝ થઈ ગયું હતું, પણ ખબર નહીં કેમ પાછું થઈ ગયું ના પિન કેમ આવી ગયો. મેં તો નકર સાત મહિનાથી વિડીયો જ નથી મૂક્યો, ખબર ને?
હા.
તમે મારા ચેનલ ઉપર ચેક કરી શકો છો, મેં વિડીયો નથી મૂક્યો તો પણ ગૂગલ પિન આપણે આવી ગયો છે. હવે આપણે ડોલરમાં પેમેન્ટ આવશે. બેંક એકાઉન્ટ આપણે એડ કરી દીધું છે, એટલે હવે કાંઈ ટેન્શન નથી. જેવું સો ડોલર થાય એવું આપણા ખાતામાં ડાયરેક્ટ થઈ જશે, પૈસા આવી જશે. અને આ તો અત્યાર સુધીનો વિડીયો મિત્રો, હવે તમને આપણા વિડીયો રેગ્યુલર જોવા મળી જશે.
બધા ગુજરી બજારના અને આપણે મેળાના અને હોલસેલરના મેઇન ફોકસ તો હું તમને હોલસેલરના વિડીયોનો જ આપીશ. ટોપિકવાળા વિડીયો જ હું બનાવી, જે તમને ઉપયોગરૂપ થાય એવા જ વિડીયો બનાવી, અધરવાઇઝ આપણે વિડીયો નહીં બનાવી. જે તમે જોવ તો તમને કંઈક શીખવા મળે, જાણવા મળે એવા જ વિડીયો હું બનાવું છું કે ક્યાં કટલેરી હોલસેલ ભાવે તમને લઈ શકો, કેમ કે હું કટલેરી વેચું છું, જોબ કરું છું, ક્યાં તમે કપડાં હોલસેલ ભાવે લઈ શકો, બેલ્ટ, પાકીટ, પટ્ટા, ટોટલિંગ વસ્તુ. એવા માટે મિત્રો મારું ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો, બંને આટલો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને વિડીયો ગમે તો શેર કરી દેજો આગળ, ને લાઈક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. ને અમે હવે અમારે પૈસા આવશે ગૂગલમાંથી, કેદી આવે એ તો ખબર નથી, આવશે એ ફાઇનલ સો ટકા છે, જ્યાં સો ડોલર થાય ત્યાં આવશે. કેમ કે મેં વિડીયો બનાવવાના બંધ કરી દીધા, લગભગ છ સાત મહિના જેવો સમય થઈ ગયો, પરવા હાઈતમ પછી બંધ કરી દીધું. અમે રણુજાનો છેલ્લો વિડીયો બનાવીને મૂક્યો તો પછી બંધ કરી દીધું હતું. તો બી આપણે અહીંયા લગભગ આઠ નવ ડોલર હતા, અત્યારે પચીસ છવ્વીસ ડોલર થઈ ગયા. ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગયું, તો બી અત્યારે ચેનલ પાછું ઉપડી ગયું. એટલે હવે મને આશા છે કે નહીં કાંઈક આપણે યુટ્યુબમાંથી હવે કાંઈ આપણે વિડીયો બનાવશે, ભલે જે થાય હવે આપણે ચાલુ રાખશું. ને આપણા વિડીયો તમને ભલે અઠવાડિયામાં ત્રણ જોવા મળે પણ જોવા મળી જશે. કા પ્રિન્સ, તમને હેલ્પરૂપ થાય એવા જ વિડીયો બનાવીને તમને આ વિડીયો ગમ્યો હોય તો
હા. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
હા, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારું channel Shailesh Gohil channel subscribe કરવાનું ભૂલતા નહીં. આ તો અમારા Google Adsense પિનનો વિડીયો. મિત્રો તમે જો વિડીયો બનાવતા હોય તો કોશિશ બને એટલી મહેનત કરજો, સારા વિડીયો બનાવજો તો તમને આવું ગૂગલથી Google Adsense તરફથી આવી જાય. હવે આપણે ફાઇનલ યુટ્યુબ તરફથી પૈસા કમાશું. ચાલો, જય માતાજી.